રામ ઊભા મહેલમાં, શ્રી કૃષ્ણ ઊભા જેલમાં, શંકર ઊભા કૈલાસમાં, આ ભૂમિનો ભાર ઉતારવા. રામના પિતા દશરથ સેને, કૃષ્ણના પિતા વાસુદેવ, શંકરના પિતા કોઈ નથી, આ ભૂમિનો ભાર ઉતારવા. રામના માતા કૌશલ્યાને, કૃષ્ણના માતા દેવકીજી, શંકરના માતા કોઈ નથી, આ ભૂમિનો ભાર ઉતારવા. રામ ઊભા મહેલમાં, શ્રી કૃષ્ણ ઊભા જેલમાં, શંકર ઊભા કૈલાસમાં, આ ભૂમિનો ભાર ઉતારવા. રામના વીરા લક્ષ્મણજીને, કૃષ્ણના વીર બલભદ્ર, શંકરના વીરા કોઈ નથી, આ ભૂમિનો ભાર ઉતારવા. રામના પત્ની સીતા છે, શ્રી કૃષ્ણના પત્ની રૂક્ષ્મણી, શંકરના પત્ની પાર્વતી, આ ભૂમિનો ભાર ઉતારવા. રામના હાથમાં ધનુષ છે, શ્રી કૃષ્ણના હાથમાં મુરલી છે, શંકરના હાથમાં ડમરું છે, આ ભૂમિનો ભાર ઉતારવા. રામ ઊભા મહેલમાં, શ્રી કૃષ્ણ ઊભા જેલમાં, શંકર ઊભા કૈલાસમાં, આ ભૂમિનો ભાર ઉતારવા.